આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે જાણીશું અનંત ચતુર્દશી ક્યારે છે. હાલમાં દેશભરમાં ગણેશોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. આ દસ દિવસ ભક્તો બાપાને ઘરે લાવી તેમની આરાધના અને સેવા કરે છે. ત્યારે દસમા દિવસે એટલે કે અનંત ચતુર્દશીના દિવસે ગણપતિ બાપાનું વિસર્જન કરવામાં આવે છે. આ વર્ષે અનંત ચતુર્દશી સત્તર સપ્ટેમ્બરે છે. આ દિવસે બાપાનું વિસર્જન સાથે ભગવાન વિષ્ણુના અનંત રૂપોની પૂજા કરવામાં આવે છે. દર વર્ષે ભાદરવા મહિનાના શુક્લ પક્ષની ચતુર્દશીના દિવસે અનંત ચતુર્દશી ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન ગણેશની મૂર્તિનું વિસર્જન પણ થાય છે. અનંત ચતુર્દશીનો દિવસ સિદ્ધ ગણાય છે. શાસ્ત્રો અનુસાર જે લોકો અનંત ચતુર્દશીનું વ્રત રાખે છે અને શ્રી હરિ વિષ્ણુજીની પૂજા કરે છે તેઓ અનંતકાળ સુધી પુણ્યની પ્રાપ્તિ કરે છે. તો ચાલો સૌપ્રથમ જાણીએ અનંત ચતુર્દશીની ચોક્કસ તારીખ, પૂજા, સમય અને મહત્વ. તો અનંત ચતુર્દશી શરૂ થાય છે સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને સાંજે પાંચ વાગ્યાને દસ મિનિટે, જે સમાપ્ત થાય છે સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસને સવારે અગિયાર વાગ્યાને ચુમ્માલીસ મિનિટે. આમ અનંત ચતુર્દશી સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. અનંત ચતુર્દશીને અનંત ચૌદસ પણ કહેવાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુ, માતા યમુના અને શેષનાગની પૂજા કરવામાં આવે છે અને અનંત સૂત્ર બાંધવામાં આવે છે. અનંત ચતુર્દશીનો ઉપવાસ કરતા વિદ્યાર્થીઓ જે પણ વિષયનો અભ્યાસ શરૂ કરે છે તેઓને તે વિષયનું ચોક્કસ જ્ઞાન પ્રાપ્ત થાય છે. જે ધનની ઈચ્છા રાખે છે તેને ધન પ્રાપ્ત થાય છે અને જે ઈશ્વરની ઈચ્છા રાખે છે તેને ઈશ્વરની સાથે શાશ્વત સંગ મળે છે. દંતકથા અનુસાર જ્યારે યુધિષ્ઠિર તેમના ભાઈઓ અને દ્રૌપદી સાથે વનવાસ ભોગવી રહ્યા હતા ત્યારે શ્રી કૃષ્ણએ તેમને દુઃખમાંથી મુક્તિ મેળવવા અને તેમનું ગુમાવેલું રાજ્ય તથા ઐશ્વર્ય પાછું મેળવવા માટે શાશ્વત ઉપવાસ કરવાનું કહ્યું. પરિણામે પાંડવોને ફરીથી રાજયોગ પ્રાપ્ત થયો. એવું માનવામાં આવે છે કે જે કોઈ ભગવાન શ્રી અનંતનું વ્રત ભક્તિભાવથી કરે છે તેને તેની ઈચ્છા મુજબ અવશ્ય ફળ મળે છે. અનંત ચતુર્દશીના દિવસે શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવામાં આવે છે અને અનંત સૂત્ર બાંધવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ સૂત્રમાં ભગવાન વિષ્ણુનો વાસ છે. અનંત સૂત્રમાં ચૌદ ગાંઠો હોવી જોઈએ.
આ ચૌદ ગાંઠો ચૌદ વિશ્વો સાથે જોડાયેલી જોવા મળે છે. અનંત ચતુર્દશી વ્રત એ સુખ અને મુક્તિ બંને મેળવવાનું શ્રેષ્ઠ સાધન છે. વિશેષ લાભ મેળવવા માટે ચૌદ વર્ષ સુધી અખંડ વ્રતનું પાલન કરવું જોઈએ. આશા રાખું છું કે અનંત ચતુર્દશી અંગેની આ માહિતી આપ સૌને ચોક્કસ મદદરૂપ થશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુ પાસે પ્રાર્થના.